ફાઇનલી અમે અમારા ગેટના મંઝિલ પર પહોંચી ગયા છે.
સ્વાહા.
હે ગાઈસ, કેમ છો બધા? I hope બધા મજામાં જશે. તો આપણે ફર્સ્ટ ક્લાસ રેડી બેડી થઈ ગયા છે અને આપણે જઈએ છીએ કશે બહાર ફરવા માટે. તમે જોઈ લેશો, થંબનેલ તો જોઈ લેશો એટલે ખબર પડી ગઈ હશે. તો આપણે ફેમિલી એન્ડ ફ્રેન્ડ્સ સાથે ગયા છે, કેમ કે બહુ ટાઈમ પછી અમે ગયા છે. પેલા ત્રણેક વર્ષ થઈ ગયા pavagadh, મીનાવાડા ને બધા અલગ અલગ જગ્યાએ અમે ગયા હતા. તો આ ફેરી અમારા આખું ફ્રેન્ડ સર્કલ સાથે જ છે અને ફેમિલી પણ છે. તો બસનો વેઇટ કર્યો છે, કેમ કે બસ ગામડે જ ફસાઈ ગઈ છે અને અમે ક્યાં નહીં વેઇટ કરતા છે કે બસ આવશે આવશે, કેમ કે 11:30નો ટાઈમ હતો, પણ હજુ 12:30 વાગી ગયા છે. હજુ કલાક લેટ થશે. તો ચાય વાય પી આવીએ અને થોડાક ફ્રેશ થઈ ગઈએ, કેમ કે હજુ કલાક હજુ ડિલે થશે. તો પેલા બે ક્યાં નટા ઉભરેલા છે અને બીજા ત્રણ ચાર જણા અંદર ગયા છે, બે જણા જ ગયા છે, એટલે વિજય અને રોશન ગયા છે. તો હમણાં આવે છે અને આપણે ચાય પીવા ગયા છે. તો અહીંયા બસ હજુ એકાદ કલાક હજુ ડિલે થવાનું, તો અમે ચાય પીવા નીકળી ગયા છે. આટલું થોડું જ નીકળ્યું હતું.
ચાયનું નામ છે થોડું ઉંમર ચાય પી રહ્યો.
તમે બધા ચાય પીવા ગયા છે, બસ આવતા હજુ કલાક હજુ થશે. તો ફટાફટ ચાય પીવા ગયા છે હવે, કેમ કે બસ આવવાની તો બહુ મોડી છે. હજુ તો બસ વાળો હજુ તક આવ્યો નથી ને 2 વાગવાના.
અભિને હાઈલાઇટ કરીને બતાવો.
હજુ બસ વાળો હજુ કે કલાક લાગે, કલાક કલાક કલાક, કેટલો કલાક કરવાના હવે?
1:38 થઈ ગયા, 1:40.
બે વાગે લાગે એવું લાગે છે મને.
એટલે વાગવાના જ છે, બે તો વાગવાના જ છે એવું લાગે છે મને, કેમ કે 30 મિનિટ જેવી જ બાકી છે.
हमारी लाइफ में पहली बार हम इतना लेट जा रहे हैं।
નહીં નહીં, લેટ તો હમ જાતે હે.
નહીં, હિન્દી નહીં હે, હિન્દી નહીં હે બ્રો, એ આપના ગુજરાતી લેંગ્વેજ છે.
લેટ તો મોડું તો થાય જ છે, પણ આ કઈ વધારે જ મોડું થઈ ગયું.
એકદમ શુદ્ધ ગુજરાતી બોલતો છે.
12 વાગ્યા.
એમાં કેમેરામેન ફોકસ કરો, આ ભાઈ પહેલી વાર આવે છે અમારી સાથે, જેને ઘડી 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 કહી કહીને અમે થાકી ગયેલા, પણ આજે ખબર નહીં 2006 અમે કદાચ 2021 થી કહેતા હતા, નહીં 2020 થી, પણ આજે નસીબ અમારું ચમકી ગયું કે 2006.
આ વખતે સૂરજ ઉગી ગયો. હા, આપણે ચાર જણા પહેલી વાર ગયા છે.
હા, અમારે ચારમાં અમારો એક પાનું દર ફેરી ખરી જ જતું હતું. તો અગાડી કેમેરામાં આગળ
કોણ આલા હતા?
પોલીસ વાળા પકડાવે.
કોઈ નહીં આવે,
કોણ આલા?
આવે સ્પેશિયલ ઉઠા તો
મને વેસાણી નહીં લીધા કેમ બોલ?
ઓય, કોણ આવેલો હતો એ તો કે
નહીં આયરા નિખિલ ખબર
નિખિલની રસાની
કોણ આવેલા હતા?
આનું નામ
મને ખબર.
ખાલી ખોફ જેવો આવે છે આ લોકનો ખોફ જેવો.
એ મેં ટાઈ નહીં.
ભૂપા કાકા આવેલો હતો, ભૂપા કાકા.
ઓય, મને વાંધો નહીં આવતો, લોટ તું બી જે બનાવવાનો તે બી ઉચકાય છે કે હોલસેલ એલા તો આવી જતે તે તે. અહીંયા ગાડી મહિલા મંડળની મીટિંગ ચાલે છે અડધી રાતના, રાતના વાગ્યા છે કેટલા, 1:44.
ને તમારે શું થાય છે? હે,
અમે અહીંયા બ્લોગિંગ ચાલે છે.
બ્લોગિંગ ચાલે છે.
અમે અહીંયા
બિટ્ટુ ધ બ્લોગર.
અમે લોકો તમારે
Bittu is funny blogger.
અમે અહીંયા ધંધો ચાલુ કરી
તમારો ધંધો ટાઈમ.
પાર્ટ ટાઈમ બિઝનેસ.
આ મેડમ જે છે ને, એવું છે, આ કેમેરામેન છે, એનો હાથ તૂટી ગયેલો છે એટલે મને આપ્યો છે કેમેરો.
તારી એ હાથ નહીં પકડ મારો.
ચાલો continue back side.
Continue back side.
હવે તમને મળાવું અહીંયા ગાડી સોનું ને, જેના ફ્રેન્ડ લોકોને લાગે તે લોકો ઊંઘી ગયેલા.
મળે વચ્ચે. ભાઈ, મારા પેટમાં દુખ્યું. બધી ભૂલ કોની છે ખબર? આ માણસ અમારા પહેલી વાર આવે છે ને, એટલે પહેલી વાર પરીક્ષા લેવાય છે.
गाने तेरा 50 वाला सिस्टम बताओ, 50 वाला सिस्टम बताओ तेरा बेटा रहने दे तो।
कौन सा 50 વાળા? તું ડોકું ને એલા, સાચી વાત.
આ કીધું નહીં યાર.
गिरीश का तूने गाय
इधर ही घरे घरे गिरीश का गाना सुना दूंगा।
ले बेटा।
લે બેટા.
आके दिन
हमारे टूर पे जाते हुए हमारा स्टॉक जमा करते हुए।
हम टूर पे जा रहे हैं और इधर सीबीआई सोनू पटेल ने नहीं, सीबीआई सोनू वसावा ने ये विमल का सब माल जब्त कर लिया।
ઓય, આ બધું ગાયબ કર લખ ને, ગાયબ કર લખ ને, ગાયબ કર લખ ને,
ખાલી એક તો
ઓય પેકેટ ગાયબ કર લખ.
वसावा सीबीआई सोनू वसावा के साथ विमल चोरते हुए
ફટાફટ આવ્યો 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 આવ્યો.
रोते हुए।
રોશન નથી આવ્યો, એની બેન આવી છે. પાછું કરો, મિશન ફાસ્ટ.
પતી ગઈ, પતી ગઈ.
અહીંયા ગાડી ચોર
ખતમ ખતમ.
જે મેઇન પીસ હતું ને, જે મેઇન પીસ હતું એ આપણે ગાયબ કરી દીધું છે, એટલે વાંધો નહીં.
પકડાયો છે. અડધી રાતના વિમલ, હા ચાલ મેં ચાલુ કરું.
તો ગાયબ. બોલ બોલ.
અડધી રાતના વિમલ સપ્લાય કરતા રોશનભાઈ, એને પકડવામાં આવ્યા છે, જે સીબીઆઈ સોનુ વસાવા સાથે પકડાયા છે.
आज की चैनल में तुमका स्वागत है।
જોરથી બોલે.
आज की चैनल में तुमका स्वागत है। तो देखो सब खड़े हैं, अभी तक बस नहीं आ रही, कंटा के बैठे सब वेट कर रहे हैं हम। अभी भी आई भी नहीं है, उधर से आएगी वो रास्ते पे से, अभी तक आई नहीं। सब खड़े होके पैर दुखने लग गए वो लोग को।
ગુજરાતીમાં બોલ ને.
તો કેટલી વાર ઊંઘીને ઉઠા?
ત્રણ વાર ઊંઘીને ઉઠ્યા. ये देखो, ये देखो जी, तो तुमको क्या हुआ?
हाय बाय। मुझे pavagadh जा रही हूँ।
हाँ, क्या हुआ?
क्या हुआ?
क्या हुआ?
क्या हुआ?
તો ફાઇનલી બસ આવી ગઈ છે, હમણાં જ આવી છે બસ. કેટલા વાગે આવી?
ગણીને લેવાના હતા.
તું પેલા
ઓ ભાભી એમ.
2:25 થઈ ગઈ ને બસ
2:30 વાગી ગયા.
એ ફટાફટ ચલો બસમાં બેસે ને ઊંઘ આવતી જાવ તો બહુ ખતરનાક ઊંઘ આવતી છે.
આવવાનું છે ને તારે? તારે આવવાનું છે ને?
અમારા નાનલા ડબ્બામાં અમારી ચિલ્લર પાર્ટી ગેંગ છે. એક સીટ વધારે ખાલી છે. પેલો છે ને, પેલો ખૂણામાં ભરાઈ ગયો છે, ઠંડી લાગે. તો ફાઇનલી pavagadh આવી ગયા છે અને બસ 7:30 જેવી ઉઠી અને ફ્રેશ ફ્રેશ થઈને અમે મસ્ત ક્લાસ પર જવા માટે રેડી થઈ ગયા છે. તો અમે બધા ઉપર ગયા છે અને અમારો ગ્રુપના થોડા ચાર એક મેમ્બર મોડા થયા છે. આપણે તો મસ્ત ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયા છે. ફટાફટ જઈએ ને એ લોકો આવે ત્યાં સુધી આપણે ઉપર ચડવાનું ચાલુ કરી દઈએ. તો કહાનીમાં ટ્વિસ્ટ આવી છે, કેમ કે અહીંયા જીપ જતી નથી હમણાં, કેમ કે આજે સન્ડે છે, તો સન્ડે નહીં જાય, કેમ કે હવે સિટી બસ જાય, તો વળી બસ ડેપો પર હશે બી અમને જવું પડશે. તો આગળ નીકળી ગયા ના, આ ભાઈ તો બહુ ભાગતો છે ને. પહેલા તો આ ભાઈને મેં ફોન કર્યો, હવે મેં એમ કીધું કે આવીએ જ છું ઉપર, કેમ કે આ ભાઈ લોકો પેલા વિજય ને બિટ્ટુ ને બધા સટે છે, રોશન મોશન. મેં ભાઈ એવું લાગ્યું કે મને આ લોકો બધા સટે છે, તો મેં આ લોકોના વજહથી મેં એ ક્યારનો રૂકેલો છું. હવે એવું ખબર પડી કે એ લોકો નીચે જ છે ને આ ભાઈ અલગ આવી ગયા, એકદમ આળસુ બે ભાઈ.
ભાઈ આરસુ એ લોકો કહેવાય, મેં તો આવી ગયો.
એ બી ભાઈ ખતરનાક માણસ છે, બહુ ટાઈમ લગાવે.
ઘસી ઘસીને નાહવાનું જોવે, સંતૂર સંતૂર એમ તો પછી વાર તો લાગે ને.
તો પેલા લોકો હમણાં નાઈટ હોઈને આવ્યા જો, પેલા આવતા છે. તમે ક્યાં ને બેલા હેરાન થઈ ગયા, કેટલા કલાક થઈ ગયો ભાઈ ક્યાં ના બેલા ને સુરત દાડો બી ઉપર આવી ગયો માથા પર. ને પેલા ભાઈ તો મસ્ત છે ને ના જોઈને. કાકા આવવાનો ટાઈમ છે,
મારા જેવું નહીં હોય. માતાએ રાહ જોવી પડે, ભલે ભક્ત આવે દૂરથી.
માતા વાર જોવી પડે
માટાએ રાહ નહીં જવું પડે, પણ માટા રાહ જોહે.
ભાઈ.
અને છે ને, અને આ લોકોના સૌથી ઊંધા સવાલ ને ઓપોઝિટ સાઈડ ઓશોના માણસ, ઓશોના માણસો, ઓશોના માણસો.
અરે મારા ભાઈ, પણ મારા ભાઈ માટા
એ લોકો તો ગયા.
ચાલવાની શરૂઆત કરી દીધી છે અમે. આ ભાઈ અમને બહુ મોડું કાઢી દીધું, એટલે હવે
રોશન તું એલું છે તો કઈ કીધું?
શું કહેવાનું છે?
હવે તો ચાલુ કરી દઈ ગયું હોય તો કીધું.
હું હું
કીધું.
હું ભાઈ
અહીંયા ઉભા રહ્યા ઇન્ટર બ્લોગમાં ઇન્ટરવલ પછી તને મજા આવે. રોશન તારી લેફ્ટ રાઈટ લે તે
કહાની મેં ટ્વિસ્ટ.
અમિતાભ બચ્ચન કે લાંબા ટાટિયા વાળો પડતો હતો અત્યારે.
અમે તો દોડેલા બુદ્ધિ પેલા ગયા સની.
તારે ત્યાં નાનો હતો, હવે મોટો થઈ ગયો.
હું મોટો રે.
એ ટોલ નાકો આવી ગયેલો પાસિંગ કરવા માટે. તમારા પાસિંગ માણસ એરો છે, અમે અંદર જ જતા હતા. તો હવે ગૂગલ પે કરવું પડે એવું લાગે છે કે ગૂગલ પે સ્કેનર હે.
હું કેમેરા અહીંયા તમે ટોલ નાકો લઈને આવવાનો અહીંયા.
સ્કેનર
અરે મારો ટોલ નાકો છે યાર, તો ત્યાં ઉપર નહીં.
એક જ આશા છે વિજય પાસે. પેલો ઓટો છે. કઈ ગયો? અલ્લાહ, આવી ગયો, આવી ગયો. ભાઈ, તારી એક જરૂર પડી છે.
રોશન કા ચાલે?
IT passing કરાવવું પડે.
ગલે में બાંધને.
ઓય પછી પાસિંગ કરાવવું પડે તારે અમારું. પાસિંગ ગાડી પાસ થાય કે નહીં આપણી ગાડી?
अच्छा, हम ऐसे किसी के पास
क्या है वो पूरा ले लेंगे शौकीन।
હવે મંદિર ઉપર આવી જ ગયું છે હવે. આ તો સીધી ટાટા કિંગન પછી પાવા હિટો રસ્તો. ના, હાલત ખરાબ થતી ગઈ.
મારી મારી ખરાબ હાલત થઈ ગઈ છે.
ના, વાતાવરણ જો. તું ભાઈ, આ ખાલી સીન છે ને, ઉપરથી કેટલો ક્લાસ દેખાય. એવું લાગે માઉન્ટ એવરેસ્ટ પર આવી ગયો છે હવે. હા ભાઈ, એવું જ લાગે છે ને. ના ભાઈ, એ પાછો બેસી ગયો ઉપર આવીને. ને મેં ફોન આવ્યો એટલે નેટવર્ક થોડું.
હા હા હા.
આ ભાઈ છે ને એકદમ એમ એમ નહીં કર, બડામાં એમ એમ જ કર્યા કરતો એ ભાઈ.
એટલે કીધું કે હરખો બે.
યો હેંગર જોડો મોડેન્સ. અંગ્રેજોના જમાનાનો છે, અંગ્રેજોના જમાનાનો કિલ્લો હજુ બી વસૂલ.
આજે ને અંગ્રેજી લખલો છે હજુ બી. આજની તારીખમાં બી અંગ્રેજી લખલો છે અંગ્રેજોએ.
એકદમ પ્રોફેશનલ છે ને, એકદમ સ્પ્રે માર્યો.
લખીને ગયેલા છે.
સો ગાઈસ, આ લોકો જો,
જેટલા એમ લાગે ને એમ નાગાની એમ.
આ લોકો ગમે ટાઈમ રખડ્યા કરતા હે. pavagadh, pavagadh.
ભાઈ ચાલ, કોઈ લઈ જતું નહીં.
હા ને ભાઈ સનુ, હાય ગાઈસ. અરે પેલા બિટ્ટુ લોકો આવતા જતા એમ કે બેહી બેહીને આવ્યા એટલે. તો આ pavagadhમાં ભીડ જો આજે તો ખતરનાક ભીડ છે ને. હા ભાઈ, તો મજા આવી ગઈ.
મજા આવી ગઈ.
મજા નહીં, સજા આવી ગઈ. આખા પગ એમ ધૂટતા છે.
હા ભાઈને લઈ જાવ. છે ને, હવે થોડી ઉંમર થઈ ગયેલી છે, હાચવવું મારી જિમ્મેદારી મને.
ફાઇનલી અમે અમારા ગેટના મંઝિલ પર પહોંચી ગયા છે.
બાકી છે, બાકી છે.
સ્વાહા.
સ્વાહા. તમે સ્વર્ગ નહીં જાવ, સ્વર્ગમાં જ આપણે આવેલા છે ને ઉપર. અરે સીન જો.
એકલું વાદળ જ છોકરું છે.
हमारी मंजिल के बहुत ही करीब है। अभी आपको माता जी के दर्शन कराएंगे और नहीं, फोटो नहीं।
સ્મેલ તો બહુ મસ્ત આવી.
એકદમ મીઠાઈ છે, એકદમ.
પ્રસાદ.
શુદ્ધ ઘી.
और રોશન.
pavawali બે અવાજ આવે મજા.
મેં બોલ્યા એમ મસ્ત સુરમાં બહુ.
સની ગાય બહુ મસ્ત ગાય સની
ના, અમે ગાઢું એક વાર એટલે તારા પર કરાવે.
અરે મજા નહીં, અવાજ નો ખરાબ.
બે બહુ બહુ સીન બી બહુ મસ્ત આવે તો ડાયલોગ બી મસ્ત ફેમસ થઈ જાય.
સ્લો મોશનમાં ખાલી એમ વોકિંગ બી લઈને એનું.
ના, બે તો ગીત ગાવું. ગ્રીસ કા સુનેગા. ફુલંબે માટ કી જય, pavagadh માટ કી જય. તો આ ભાઈ આજે હું બોલતો કઈ સમજ નહીં પડતો
ઘરે.
અને એવું લાગે છે ઓડિયો છે ડબિંગ કર્યો છે, કેમ કે એડિટિંગ
પેલો વોઇસ ઓવર
એકદમ અચાનક બહુ ફાસ્ટ બોલે, પછી પાઉસ સ્લો થઈ, બહુ ફાસ્ટ બોલે, પાઉસ સ્લો થઈ જાય.
હા, તો તારા અવાજમાં થોડું સેટિંગ કરી દીધા.
ના ભાઈ, હવે જેટલું આવે એટલો જ આવશે. તમે જેટલું ફાસ્ટ બોલો એટલો અવાજ આવશે.
પણ બોલાવ.
જો પાછો.
બોલાવી જોઈએ ને.
અમને બી કઈ સમજ નહીં પડતી કે હું બોલવા માંગે છે. એકદમ એમ કાન નજીકથી સાંભળી બોલવું પડે.
હું એ ગળામાં પ્રોબ્લેમ છે હમણાં.
ચાલો, તો દર્શન બર્શન થઈ ગયા છે ને હવે પાછા નીચે ઉતરવા માટે નીકળી ગયા છે અમે ત્રણ જણા. બીજા માણસ તો ઉપર જો દર્શન કરવા ગયા છે, તો ચશ્મા લેવા માટે ઉભા છે. ચશ્મા ગમી ગયા તો ચશ્મા લીધા છે. આ ભાઈએ પૈસા આપ્યા છે હમણાં. પૈસા પાછા આપવાના છે. ભલે આ પૈસા એ થઈ પડે, પૈસા મારા પાસે નથી. તો આપણે હવે ચશ્મા પહેરીને જ ચાલીએ. તો હજુ તો અડધું જ ઉતરા છે ને હજુ તો અમારે પેલો રસ્તો બી હજુ પાર કરવાનો છે. અહીંયા હજુ આપણે 50% બી નહીં ઉતરા.
પાણી તો પટી ગયું.
50% બી નહીં ઉતરા. તો ફટાફટ ઉતરો ને ભાઈ, બીજા જગ્યાએ બી ફરવા જવાનું છે. ડાકોરનો ઠાકોર બી જવાનું છે, કાળિયો ઠાકોર પાસે.
મારા ગોળ.
Helicopter, helicopter.
તો અમે અહીંયા સ્ટોન પેપર રમતા, જે હરે ને તેને પડશે એક ઝાપટ. તો અમે સ્ટોન પેપર, ચલો, સ્ટોન પેપર સીઝર. ઓ, આ તો મારતી જ હવે આપણી વારી. ચાલ, સ્ટોન પેપર સીઝર. આ ચાલ, સ્ટોન પેપર સીઝર. ઓય, આ તો બહુ માટલી છે. ચાલ પાછું, સ્ટોન પેપર સીઝર. ઓ, એ માર પર. ચાલ ચાલ, સ્ટોન પેપર સીઝર. ઓય, બહુ જોરથી માટી છે.
તું pavagadh જાતે ચડેલી?
હા હા.
પછી?
કઈ નહીં.
ચા જુઠ્ઠી માસી એ ઉચકી લીધી હે.
થોડીક વાર માસી ઉચકી ગઈ, મેં થોડીક વાર દોડી, થોડીક વાર ચડી, પછી મેં બેસી ગઈ.
હે, આટલા બધા દાદા તું એટલે ચડેલી?
હા.
હે?
હા.
જાવે જુઠ્ઠી, પકડાઈ ગઈ.
હા.
કોને પૂછ્યું?
ભગવાન.
હા?
હા.
કોને કસા?
ભગવાન. હા.
તારા ભાઈને કેમ નહીં લાવી તું?
એ કૂતરો છે મોટો.
કોણ છે?
પાગલ.
એ નામ શું છે?
સમર.
આખું નામ?
સમર તો
જ્યોતિ તો બસ.
એવું કઈ યાદ નથી.
કેમ યાદ નહીં?
સમર.
તો ફાઇનલી અમે ડાકોર આવી ગયા છે અને ડાકોર હવે મસ્ત ફરી છે. ડાકોરનું બજાર છે. હવે ડાકોરના બજારમાંથી જિંદગી મને મસ્ત કઈ ને કઈ લઈ આપે.
ના રે ભાઈ, ના.
મસ્ત અંદર ગઈએ છે મંદિરમાં, બહુ લેટ છે એટલે ફટાફટ દર્શન કરી લઈએ. તો બધા આવે છે પાછળ. તો તમને ડાકોરનો બજાર બતલાવને મંદિર બી બતલાવ. મસ્ત દર્શન થઈ ગયા અમારા, એકદમ શાંતિથી, એકદમ બહુ ભીડ હતી પણ ક્રેઝ હતો ને 5 જ મિનિટ, 5થી 10 મિનિટમાં બધું બંધ થઈ ગયું, કેમ કે દરવાજા બરવાજા બધું બંધ થઈ ગયું અને મસ્ત રીતે દર્શન તો થઈ જ ગયા, પણ ધક્કામુક્કી બહુ હતી. તો આપણે દર્શન કરી લીધેલા છે સારી રીતના. તો હવે અહીંયા અમે લેતા છે ભજીયા લેતા છે, કેમ કે મેથીના જે ભજીયા તે અમે લેતા છે. એ ડાકોરના ફેમસ ભજીયા આવે છે મેથીના, તે અમે લઈએ. તો એ લઈને પછી હવે બીજા જગ્યાએ ગઈએ. આ સનો જો ને થાકી ગયેલી એટલે ટુડી ચના કરીને બેસી ગયેલી છે અમારા પર, ચાલતી બી નથી. બોલ જલ્દી.
હા.
પાછા બધા ચાલ્યા બસમાં, દર્શન બર્શન બધું કરી લાગ્યું છે, હવે બધા ચાલ્યા. તો ચાલો બધા રિક્ષા પકડો. પેલો ઋષભ જો બો ઓ યુ યુ કરતો છે.
ચલ ચલ, બાય બાય.
Bye bye.
ચાલ્યા ઘરે હુઈ જાઓ.
અમે તો હુઈ ચાલ્યા હવે બસમાં ગયેલા.